નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મુંબઈ થાણેમાં એક મોટી ટ્રેન દુર્ઘટના બની છે. થાણેના મુંબ્રા રેલવે સ્ટેશન પર છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ તરફ જતી લોકલ ટ્રેનમાંથી ઘણા મુસાફરો પાટા પર પડી ગયા હતા, જેમાં પાંચ લોકોના દુઃખદ નિધન થયા છે. અકસ્માત બાદ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘાયલોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ દુર્ઘટના વધુ પડતી ભીડને કારણે બની હતી. મળતી માહિતી મુજબ આશરે આઠ થી દસ મુસાફરો ટ્રેનમાંથી નીચે પડી ગયા હતા, જેમાં પાંચ લોકોના મોત થયા છે. અકસ્માતનું કારણ ટ્રેનમાં વધુ પડતી ભીડ હોવાનું કહેવાય છે. જોકે આ ઘટના બાદ રેલવે સેવાઓ પ્રભાવિત થઈ હતી. આ ઘટનાના ઘણા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેને પોસ્ટ કરી શકવા શક્ય નથી. આ દુર્ઘટના વિશે રેલવે સીપીઆરઓએ વધુમાં જાણકારી આપતા કહ્યું કે આ લોકો લોકલ ટ્રેનના દરવાજા પર ઊભા રહીને મુસાફરી કરી રહ્યા હતા. વધુમાં હવે જે નવીન લોકલ ટ્રેન આવશે તેના બધા એસી રેક છે, જેમાં ઓટોમેટિક દરવાજા બંધ કરવાની સુવિધા છે, જેથી આવી ઘટના ટાળી શકાય. મૃત્યુ પામનારા બધા જ મૃતકો ત્રીસથી પાંત્રીસ વર્ષ વચ્ચેના હોવાનું જાણવા મળ્યું છે.